દેવતાઓને બાળક કર્યા. આવ્યા છે ભિક્ષાવૃત્તિ કરવા માટે, ભૂખ લાગી. માં અનસૂયાએ ત્રણેય દેવતાઓને પૈપાન કરાવ્યું. ત્રણ ઘોડિયા બાંધી દીધા. હલુલુલુ હાલા રે હાલા. સમય વીત્યો. સતી લક્ષ્મી બ્રહ્માણી વિચાર કરે છે, ત્રણેય દેવતાઓ અનસૂયાના સતીત્વનો ભંગ કરાવવા માટે ગયા છે, હજુ પાછા કેમ ન આવ્યા? નારદજીને આ બધી ખબર હતી. મૂળ તો હું નારદજીએ કર્યું હતું. નારદજી ફરતા ફરતા આવ્યા. ત્રણેય દેવીઓ ઉદાસ, કેમ દેવી આવું છે? આ ત્રણેય દેવતાઓ ગયા છે. એ ત્રણેય દેવીઓમાંથી ચિત્રકૂટમાં ભેગી થઈ. એક જ સમસ્યા, ક્યાંથી કુબુદ્ધિ હુજી, આપણે એમને મોકલ્યા. નારદજી આવ્યા છે. નારદજી કે તમે જાઓ, ત્રણેય દેવતાઓ ઋષિના આશ્રમમાં જ છે, પણ કે અમે ત્રણ વાર ચક્કર લગાવ્યા, દેવતાઓને જોયા એમ નહીં, હવે જાઓ માને મળો. ત્રણેય દેવીઓ આવી અત્રિ ઋષિના આશ્રમે. માં અનસૂયા ત્રણેય દેવીઓને જાણી ગયા, વંદન કર્યા, આગતા સ્વાગતા કરી. હવે બોલી શકતી નથી. અને અંતે લક્ષ્મીજી બોલ્યા, દેવી, અમને કુબુદ્ધિ સૂજી, ઈર્ષા પ્રગટી, અમારા પતિઓને અમે તમારા સતીત્વનો ભંગ કરવા માટે મોકલ્યા હતા. 6 મહિના થવા આવ્યા, હજુ પાછા નથી આવ્યા. પછી માં અનસૂયા બોલ્યા કે દેવી, ત્રણ ઘોડિયા બતાડ્યા હિંચકા. પછી કીધું કે આ ત્રણેયમાં સુતાને આ તમારા પતિ છે, આ તમારા પતિ છે, ઓળખી ઓળખીને લઈ લો. હવે ત્રણેય દેવતાઓ 6 મહિનાનું બાળક છે, દેવીઓ એને ઓળખે કેવી રીતે? એક જ સરખા લાગે. અને જ્યાં દેવીઓ નજીક જાય એટલે શિવ આમ સતીને જોવે એટલે શિવજી આમ આમ કરે, લક્ષ્મીને જોવે એટલે વૈકુંઠ, પણ કેમ ઓળખે? અને અંતે ત્રણેય દેવીઓ માં અનસૂયાના પગ પકડે છે કે માં, તમે જીત્યા, અમે હાર્યા.
અને મૂળ સ્વરૂપમાં લાવો. અને એ વખતે મા અનસુયાએ પુનઃ જળની અંજલિ ભરી ત્રણેય દેવતાઓ પર છાંટી, દેવતાઓ મૂળ સ્વરૂપમાં આવ્યા. ત્રણેય દેવતાઓએ પૈભાન કર્યું છે, આતિથ્ય સત્કાર જોયો છે. એટલે ત્રણેય દેવતાઓ બોલ્યા કે માં બોલો, શું આપું? અને એ વખતે માં અનસુયા બોલ્યા છે કે તમે મારે ત્યાં પુત્ર રૂપે પધારો. દેવતાઓને સ્વયંને જાતને માગી લીધી અને દેવતાઓએ બોલ્યા છે કે માં, તે માગ્યું છે દત્ત દીધી, અમે અમારી જાત દીધી, અમે તારે ત્યાં સંતાન થઈને આવશું. અને ત્રણેય દેવતાઓ આત્રેય, દત્ત વત્તા આત્રેય દત્તાત્રેય, ત્રણેય દેવતાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ અત્રિ અને અનસુયાને ત્યાં બ્રહ્માના અંશથી ચંદ્ર, વિષ્ણુના અંશથી દત્તાત્રેય અને મહાદેવના અંશથી દુર્વાસા. અત્રિ અને અનસુયાને ત્યાં આ રીતે ભગવાનનો દત્તાત્રેય તરીકે જન્મ થયો. બોલો દત્તનારાયણ ભગવાન. અને આ દત્તાત્રેય આપણે ગિરનાર આ અગિયારસથી પરિક્રમા ચાલુ થશે. દત્તાત્રેય મહારાજે કેવો સંદેશો મને તમને આપ્યો છે? ગુણગ્રાહી બનો. 24 ગુરુઓ કર્યા, કૂતર્યો, કબૂતર, વેશ્યા. ગુણગ્રાહી બનવાની વાત કરી કે જ્યાંથી તમને ગુણ મળે એને પકડો. આપણે બધા શું કરીએ છીએ? આપણે તો બહુ સીધી વાત છે, ગમે એવો ખરાબમાં ખરાબ માણસ હોય એમાં એક સદગુણ હોય, અને ગમે એટલો સારો વ્યક્તિ હોય એમાં એક દુર્ગુણ હોય. આપણે શું કરવાનું? ગુણને ગ્રહણ કરવાનું. ગુણગ્રાહી બનો. એનામાં સારું શું છે?